Harsh Sanghaviની સૂચના પછી Vadodaraમાં સફાઈ ઝુંબેશ તેજ થઈ છે. Vadodaraના કડક બજારમાં ટ્રક ભરીને કચરો નીકળ્યો. વેપારીઓના પાણીમાં બગડી ગયેલા સામાનથી આખો રોડ ભરાઈ ગયો. Vadodaraના વેપારીઓમાં ભારે રોષ છે. વેપારીઓનું કહેવું છે કે વિશ્વામિત્રીના પાણી આવશે તેવી જાણકારી અમને નથી અપાઈ, જેથી આઠથી દસ લાખ રૂપિયાનું નુકસાન થયું છે. જો કે અહીં મોટી વાત એ છે કે ભાજપના કોર્પોરેટર જાગૃતિ કાકાએ સ્વીકાર કર્યો છે કે આ વખતે અમે પૂરની જાણકારી આપવામાં નિષ્ફળ નીવડ્યા છીએ. જ્યારે પૂર આવવાની શક્યતા હોય છે ત્યારે સાયરન વગાડીને અથવા તો અનાઉન્સ કરીને જાણકારી આપવાની હોય છે, પરંતુ તંત્રએ કોઈને આવી રીતે સૂચના નહોતી આપી.
એ નિષ્કાળજી માટે હું કહીશ કે આ વખતે જે દર ફેરી જરાક પણ પાણી કે કડક બેને આજુબાજુ પણ આવવાની હોય ને તો સાયરન વાગે, પોલીસની ગાડી ફરતી હોય, કોઈ પણ આ વખતે કોઈ જાતની સૂચના કર્યા વગર આ વખતે પાણી આવ્યું છે. એક એક દુકાનમાં નાના કરતાં આઠથી દસ દસ લાખ રૂપિયાનું એક દુકાનનું નુકસાન છે.
અચ્છા, સરકાર દુકાનના નુકસાનનો સામે ખાલી પચીસો રૂપિયા સહાય આપી રહી છે, એ સ્વીકારશો તમે?
એટલે ના સાહેબ, એ પચીસો રૂપિયા સ્વીકાર કરવા કરતાં એ કોર્પોરેશનનો ફંડ અમે ના લઈએ તો અમારે બધા આગું પડે.
રજૂઆત કરીને બધાને વિનંતી કરી.
ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ એવું કહે છે કે જ્યારે પણ પાણી આવે એના પહેલાં લોકોને વિસ્તારમાં જઈને એલર્ટ આપવું, સાયરન વગાડવું અને સાથે જ સૂચના આપવી કે તમારે ત્યાંથી હટી જાઓ અથવા સામાન સુરક્ષિત ખસેડી લો. આપ માનો છો કોર્પોરેટર તરીકે કે આ વસ્તુ કહેવામાં કોર્પોરેશન થાપ ખાઈ ગયું છે?
હું એવું ચોક્કસ તમને કહેવામાં માગું છું કે તમે એ થાપ ખાઈ ગઈ છે વસ્તુ, તમારી વાત તમારી જગ્યાએ સાચી છે, પણ હું કમાન્ડ સેન્ટર ઉપર હતી, વિસ્તારમાં પણ હતી અને શું સિચ્યુએશન હતી એ બધી જ મને ખબર છે કે જેવું પાણી આવ્યું એવું તરત જ કે આપણી પાસે થોડો મેન પાવર પણ ઓછો પડ્યો, મેન પાવર પણ થોડો ઓછો પડ્યો અને બધે જ પાણી ભરાઈ ગયા, એટલે લાઇટો પણ બધે બંધ થઈ ગઈ. એટલે આપણને સોશિયલ મીડિયા દ્વારા બધાને વિનંતી કરવામાં આવી કે તમે હટી જાઓ. ચોક્કસ એના માટે જે સંકલનનો અભાવ હતો એના માટે માન્ય હર્ષભાઈએ પણ નોંધ લીધી છે, મુખ્યમંત્રીશ્રીએ પણ નોંધ લીધી છે, અમારા ધારાસભ્યો, સાંસદ, શહેર સંગઠન બધાએ જ આ વિશે નોંધ લીધી છે.
ઉલ્લેખનીય છે કે પૂરના સંકટ પછી વડોદરા શહેરને ફરી ધબકતું કરવા માટે ગુજરાતના ગૃહમંત્રી અને Vadodaraના પ્રભારી મંત્રી હર્ષ સંઘવી ગત રાત્રે વડોદરા પહોંચ્યા હતા અને મોડી રાતથી વહેલી સવાર સુધી તેઓ અનેક વિસ્તારોમાં ફર્યા. Vadodaraના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની કાલાઘોડા બ્રિજ પર મુલાકાત લીધી હતી. ત્યારબાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને તેમણે પાલિકાની વિવિધ ટીમો દ્વારા કરવામાં આવતી સફાઈ તથા અન્ય કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને સફાઈ કર્મીઓને તેમની સારી કામગીરી બદલ બિરદાવ્યા હતા. સાથે ઝોનલ મીટિંગ લીધી હતી. આ મીટિંગમાં અધિકારીઓ અને હોદ્દેદારોને જરૂરી સૂચનો પણ કર્યા હતા. હર્ષ સંઘવી ચારેય વિસ્તારની ઝોન ઓફિસ પર અધિકારીઓ અને રાજકીય નેતાઓ સાથે બેઠક કરી હતી.
સૌ ઝોનોમાં બી મેં મિટિંગ લીધી છે, સૌ અધિકારીઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને મળ્યો છું. સૌ લોકો દ્વારા જે સોસાયટીઓની ફરિયાદ આવતી હોય છે, હવે રોડ પછી સોસાયટીઓની સફાઈની કઈ રીતે વ્યવસ્થા કરવી, આ બધી જ વ્યવસ્થાઓ સુચારુ રૂપે કાલ રાત સુધી વડોદરા એકદમ ચોખ્ખું, જે ક્યારેય ના હોય ને એ પ્રકારના રોડ સાફ કઈ રીતે કરવા તે માટેની વ્યવસ્થાઓ ઊભી કરવા માટે આજે એકદમ ડિટેલ્ડ પ્લાનિંગ ને ડિટેલ્ડ બેઠક કરવામાં આવી છે.